હાલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, તો આજે છે રવિવાર ને આજ આપણે રવિવારની બપોર પછી છે રજા. હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા ફરવા. બિલ્ડિંગ દેખાય કેવડી કેવડી. હેલા જઈ રોડે ને રોડે. હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા પછી રવિવારીમાં સુરત ગાયત્રીની રવિવારીમાં. ઘડીક આમથી આમ આટા મારીએ મિત્રો. અહીંયા લેવાનું તો કાંઈ છે નહીં આપણે. ટ્રાફિક જવા જેવું છે મિત્રો રવિવારીમાં. કોબીના દડા તો મિત્રો કેવડા કેવડા છે. બાકી જા મિત્રો, હાલે હાલીને ઘરે જઈએ હવે રૂમ કારખાના બાજુ. હાલો મિત્રો, આપણે આવી ગયા પાછા કારખાના આપણે ઠેકાણે. થાકી ગયા હાલે હાલી ને આપણે હાલ્યા આવતા તો રસ્તામાં સ્ટ્રોબેરી હામી મળી તો આપણે લઈ લીધી. ઘણી વાર તો આમ જોઈએ આપણે સ્ટ્રોબેરી, પણ ખાધી નથી કોઈ દી. આ સાખી મિત્રો, આ સ્ટ્રોબેરીનો સ્વાદ કેવો આવે? કોઈ દી ખાધી તો નથી, ફેલ થાય. મસ્તની છે સ્ટ્રોબેરી, પહેલી વાર ખાઈએ આપણે. ખાટી મીઠી લાગે, મસ્તની છે. હાલો મિત્રો, આપણે આવી ગયા અગાસી ઉપર. બેઠે બેઠા બેઠા કંટાળી ગયા હતા રૂમમાં. મેં કીધું અગાસી ઉપર જઈએ આપણે ઘડી. હજી પતંગ ચગ્યા જો મિત્રો.
આ દાદા જોયા મહિના દિવસાના દાદાના દર્શન થયા આજ. હાલો મિત્રો, તો આપણે થોડા કપડાં ધોઈ નાખી, કપડાં ધોઈ નાખી મિત્રો થોડાક. અને મિત્રો, આપણો બ્લોગ તમે જોજો, લાઈક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. મિત્રો, તો આ છે આપણું, મિત્રો, આ છે આપણું બાથરૂમ, લુગડા ધોવાનું. આપણે આવી ગયા લુગડા લઈ બાથરૂમમાં લુગડા ધોવા. પેલા મિત્રો, આપણે લુગડા પલાળી દી ડોલમાં, એટલે આપણે ઓછા ઘસવા પડે. જો કે આ સુરત તો લુગડા બહુ મેલા થાય નહીં કાંઈ. ખાલી આમ જો મિત્રો, ખાલી છે ને પાવડર ડોલમાં નાખી દેવાનો, થોડો પાવડર નાખી દેવાનો. પછી એમાં પલાળી દેવાના લુગડા. લોટરીવાળા લે 25 રૂપિયા એક જોડના, લોટરીમાં ધોવા નાખીને તો 25 રૂપિયા લે એક જોડીના, ને એ બે દીએ મળે. એની કરતાં આપણે 10 રૂપિયાનો સાબુ લાવી તો 2 અઠવાડિયા હાલે. ભૂકેમાં પલાળી ગાળી હાથ ઘઈ નાખવાના હોય. આ લુગડા કાંઈ મેલા નથી આપણા. ફીણા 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 થઈ ગયું. હવે આમાં નાખી દઈએ લુગડા. કડક કડક કલાક કલાક પેલા આવે છે ને, પછી ધોઈ નાખશું.